નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, શું તમે ક્યારે વિચાર્યું છે કે લગ્ન પછી નસીબ અચાનક કેમ બદલાઈ જાય છે? શું આ માત્ર સંયોગ છે કે પછી તેની પાછળ કોઈ ખાસ કારણ છે? વાસ્તવમાં આપણા શાસ્ત્રો અને સામુદ્રિક વિજ્ઞાનમાં સ્ત્રીઓના ગુણો અને વિશેષતાઓને ખૂબ મહત્વ આપવામાં આવ્યું છે. કહેવાય છે કે જો કોઈ પુરુષ ભાગ્યશાળી સ્ત્રી સાથે લગ્ન કરે છે તો તે ગરીબમાંથી સીધો કરોડપતિ બની શકે છે. એવી જ રીત જો કમનસીબ સ્ત્રી સાથે લગ્ન થાય તો કરોડોની સંપત્તિ પણ ધૂળમાં ફેરવાય છે. કહેવાય છે કે સ્ત્રીને સમજવી માત્ર અઘરી જ નથી પણ અશક્ય છે. ખુદ ભગવાન બ્રહ્મા પણ તેની રચનાને સંપૂર્ણ રીતે સમજી શક્યા નથી. પરંતુ આપણા પ્રાચીન ઋષિઓએ શાસ્ત્રોમાં સ્ત્રીઓના કેટલાક ગુણોનું વર્ણન કર્યું છે જે તેમના સૌભાગ્ય કે દુર્ભાગ્યને નિર્ધારિત કરે છે. આજે અમે તમને તે ખાસ ગુણો અને લક્ષણો વિશે જણાવીશું જે દર્શાવે છે કે સ્ત્રી ભાગ્યશાળી છે કે નહીં. ભાગ્યશાળી સ્ત્રીઓના લક્ષણ 1. જે સ્ત્રીઓનો ચહેરો તેમના પિતાના ચહેરા જેવો હોય છે તે ખૂબ જ ભાગ્યશાળી હોય છે. 2. જે મહિલાઓના વાળ લાંબા હોય છે તે ભાગ્યશાળી માનવામાં આવે છે. આવી મહિલાઓને તેમના ભાગ્યમાંથી તમામ સુખ અને આનંદ મળતો રહે છે. 3. જે મહિલાઓ ધનુરાશિ, કર્ક, મીન અને વૃષભ રાશિમાં જન્મેલા લોકો છે, આવી છોકરીઓ ખૂબ નસીબદાર હોય છે. તેમને ખૂબ ઓછા પ્રયત્નો સાથે ઘણી સફળતા મળે છે. આ રાશિની છોકરીઓ પોતાની મહેનતથી કોઈપણ કાર્યમાં સફળતા મેળવે છે. 4. જે છોકરીઓનું કપાળ સપાટ હોય છે અને જ્યાં સિંદૂર લગાવવામાં આવે છે તે જગ્યા થોડી ઊંચી હોય છે, તે ભાગ્યશાળી હોય છે. તેમનું લગ્ન જીવન લાંબુ હોય છે. 5. જે છોકરીઓના નખ ગુલાબી રંગના ચમકતા હોય છે, તેઓનું સ્વાસ્થ્ય સારું અને ચારિત્ર્ય સારું હોય છે. 6. જે સ્ત્રીની ગરદન લાંબી હોય તેને શુભ માનવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર જે છોકરીઓની ગરદન લાંબી હોય છે તે ધનવાન હોય છે. તેની સાથે પતિને ક્યારે પૈસાની અછતનો સામનો કરવો પડતો નથી. 7. જો તમે છોકરીને જોવા જાઓ છો તો તે ધ્યાનમાં રાખવું જોઈએ કે તેના પગનો નાનો અંગૂઠો જમીનને સ્પર્શે છે. તેથી આવી સ્ત્રીને શુભ માનવામાં આવે છે. 8. જે મહિલાઓની નાભી મોટી અને ઊંડી હોય છે તે શુભ માનવામાં આવે છે. જો કોઈ મહિલાની નાભી મોટી, ઊંડી અને જમણી તરફ વળેલી હોય તો આવી સ્ત્રીને ધન અને સુખ પ્રાપ્ત થાય છે.
9. જે છોકરીઓની આંખો કમળની પાંખડી જેવી હોય છે અને તેની વચ્ચેની જગ્યા દૂધ જેવી સફેદ હોય છે, તે છોકરીઓ તેમના પતિ માટે ભાગ્યશાળી હોય છે. 10. જે સ્ત્રીની પગની એડી ગોળાકાર અને નરમ હોય છે, તે જીવનભર સુખ અને સમૃદ્ધિ ભોગવે છે. 11. જે મહિલાના દાંત લાંબા હોય છે, આવી લાંબા દાંતવાળી મહિલાઓને ક્યારે પૈસા સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડતો નથી. 12. જે મહિલાઓની નાભીની આસપાસ કે તેની નીચે તલ અથવા મહ હોય છે, તેમના પરિવાર માટે ખૂબ જ ભાગ્યશાળી હોય છે. 13. જ્યારે કોઈ સ્ત્રી ચાલે છે, જો તેના ડગલા ભરતી વખતે સતત ધૂળ ઉડતી હોય, તો આવી સ્ત્રી તેના પરિવાર માટે શર્મનું કારણ બને છે. 14. જે સ્ત્રીઓના પગ લાંબા છે તેમને માતા લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે. તેઓ જે પણ ઘરમાં લગ્ન કરે છે ત્યાં ક્યારે પૈસાની અછત નથી થતી. 15. જે સ્ત્રીના કપાળની મધ્યમાં તલ હોય છે તેના લગ્ન ખૂબ જ ધનવાન અને સમૃદ્ધ વ્યક્તિ સાથે થાય છે. 16. જે છોકરીઓના પગમાં શંખ, કમળ અથવા ચક્રનું પ્રતીક હોય છે તે ખૂબ જ ભાગ્યશાળી માનવામાં આવે છે. આવી છોકરીઓ જીવનમાં ઘણી પ્રગતિ કરે છે. 17. જો છોકરીના વાળ ભમરાની જેમ કાળા હોય અને કુંડળીની જેમ વળેલા હોય તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. 18. જે મહિલાઓની પગની એડી સાપના આકારની હોય છે અને જેના પગમાં ત્રિકોણાકાર નિશાન હોય છે તે પણ ખૂબ જ ભાગ્યશાળી હોય છે. ત્રિકોણનું પ્રતીક ચતુરાઈનું સૂચક છે જે પરિવારને તેની શાણપણ અને સમજણથી ખુશ કરે છે. 19. જે મહિલાઓની આંખો મોટી હોય છે તે ખૂબ જ દયાળુ સ્વભાવની હોય છે. તેમની અંદર હંમેશા દાન અને પરોપકારની લાગણી રહે છે. તે પોતાની તેમજ તેના પરિવારની સારી સંભાળ રાખે છે. જે ઘરમાં લગ્ન થાય છે ત્યાં પૈસાની કોઈ સમસ્યા થતી નથી. 20. જે મહિલાઓના કાન લાંબા, ઉપર પહોળા અને તળિયે પોઇન્ટેડ હોય છે તે ખૂબ જ ભાગ્યશાળી હોય છે. તેમનું આયુષ્ય ઘણું લાંબુ છે. 21. જે સ્ત્રીના અંગૂઠાની લંબાઈ સમાન હોય છે તે તેના સમગ્ર જીવનમાં માત્ર સુખ જ પ્રાપ્ત કરે છે અને તેના પરિવારને પણ ખુશ રાખે છે. 22. જે છોકરીઓની આંગળીઓ લાંબી અને સુંદર હોય છે તે તેમના પતિ માટે ભાગ્યશાળી સાબિત થાય છે. આવી છોકરીઓના પતિ લગ્ન પછી નોકરીમાં સારા પદ પ્રાપ્ત કરે છે અને નોકરી અને વ્યવસાયમાં પણ સતત પ્રગતિ કરે છે. 23. જો કોઈ સ્ત્રીના વાળ જાડા, સીધા અને સ્વસ્થ હોય તો આવી સ્ત્રીઓ વધુ ભાગ્યશાળી હોય છે. આવી મહિલાઓને જીવનમાં સુખ સમૃદ્ધિ મળે છે.
24. જે મહિલાઓના શરીરની જમણી બાજુ કરતાં ડાબી બાજુ વધુ તલ હોય છે, આવી છોકરીઓ તેમના પરિવાર માટે ખૂબ જ ભાગ્યશાળી માનવામાં આવે છે. તેઓ તેમના સાસરિયાઓ માટે પણ ખૂબ જ ભાગ્યશાળી હોય છે. સુખ સુવિધાઓની ક્યારેય કમી હોતી નથી. 25. જે છોકરીઓનું કપાળ ખૂબ પહોળું હોય છે તેમનું નસીબ ઘણું ઊંચું હોય છે. જો સ્ત્રીનું કપાળ 3 આંગળીઓથી ઢંકાયેલું હોય, વધુ પહોળું અને ચંદ્રના આકારનું હોય તો આવી છોકરીઓની ખુશીમાં વધારો થશે. તે દરેક ઘરમાં જાય છે ત્યાં પૈસા અને ખોરાકની ક્યારેય કમી થતી નથી. 26. જો કે એવી ઘણી ઓછી છોકરીઓ હોય છે જેમના નાકના આગળના ભાગમાં તલ હોય છે, પરંતુ આવી મહિલાઓ ખૂબ જ ભાગ્યશાળી હોય છે. આવી છોકરીઓ અને સ્ત્રીઓને જ બધા સુખ પ્રાપ્ત થાય છે. આ તલનું નિશાન ધનવાન જીવનની નિશાની માનવામાં આવે છે. 27. જે સ્ત્રીનો ચહેરો ગોળ અને તેજસ્વી આંખો હોય છે તે ખૂબ જ દયાળુ સ્વભાવની માનવામાં આવે છે. 28. કેટલીક છોકરીઓના પગના તળિયા કુદરતી રીતે કોમળ હોય છે. કેટલાકના તળિયા પર કમળ, ચક્ર અને શંખનું પ્રતીક હોય છે, જે ખૂબ જ ભાગ્યશાળી માનવામાં આવે છે. આવા તળિયાવાળી સ્ત્રીઓના પતિ ઉચ્ચ અધિકારીઓ, મોટા ઉદ્યોગપતિ કે મોટા રાજકારણીઓ હોય છે. 29. જે સ્ત્રીની આંગળીઓ હથેળીથી લઈને નખ સુધી પાતળી હોય અને અંગૂઠા લાંબા હોય તે ખૂબ જ ભાગ્યશાળી માનવામાં આવે છે. 30. જે મહિલાઓના હાથ લાંબા, લચીલા અને સીધા હોય છે તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. આવી મહિલાઓને તેમના પતિ તરફથી પૂર્ણ પ્રેમ મળે છે. 31. જે સ્ત્રીના ડાબા ગાલ પર તલ હોય છે તે ખાવાની ખૂબ જ શોખીન હોય છે અને દરેક પ્રકારની વાનગીઓનો આનંદ લે છે. તે ખૂબ જ સારી રસોઈ પાંચ ન બનાવે છે, જેના કારણે તેનો પરિવાર તેનાથી ખુશ રહે છે. તો મિત્રો, આવી જ અવનવી જાણકારી માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.